આગળ આપણે વાત કરીએ તો ભારત પાક વચ્ચે તણાવને લઈને તંત્ર એલર્ટ મોડ પર છે. યાત્રાધામ શામળાજી મંદિરની જો વાત કરીએ તો ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. શામળાજી મેશ્વો ડેમ ખાતે પણ તપાસ કરવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા સાવચેતીના ભાગરૂપે તપાસ હાથ ધરાઈ છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર આવેલા મંદિર અને ડેમની તપાસ હાથ ધરવામાં આવી છે. તો ભારત અને પાકિસ્તાન વચ્ચેની તણાવભરી સ્થિતિને લઈને ગુજરાત એલર્ટ મોડ પર છે. ગુજરાતમાં પછી કચ્છ હોય કે પછી બનાસકાંઠા કે પછી રાજસ્થાન અને ગુજરાતની કોઈ પણ બોર્ડર હોય તેને લઈને પણ સાવચેતીના પગલાં ભરવામાં આવી રહ્યા છે. ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયા છે. રાકેશ, હાલ શું જાણકારી?
જી, અહીં ચોક્કસ જણાવી દઉં કે ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવ અત્યારે જે પરિસ્થિતિ ચાલી રહી છે એને લઈને શામળાજી મંદિર અને શામળાજી ડેમના અંદર અત્યારે તપાસ કરી હતી. ત્યાં આગળ કોઈ પણ જાતની કોઈ કોઈ ડેમ પર કોઈ પણ જાતની કોઈ અવર જવર થતી હોય, ખાનગી અવર જવર, શંકાસ્પદ અવર જવરનું ચેકિંગ થઈ રહ્યું હતું અને એ એક સુરક્ષાના ભાગરૂપે ચેકિંગ છે. એના અંદર કોઈ ડરવાની કોઈ અફવા એવું કંઈ છે જ નહીં, પરંતુ સુરક્ષાના ભાગરૂપે આ ચેકિંગ હતું. અને પોલીસ દ્વારા, Aravalli પોલીસ દ્વારા ગાઈડલાઈન પણ જારી કરવામાં આવી છે કે કોઈ પણ જાતની આવી કોઈ અફવા અથવા એવી જાણકારી હોય તો એના નંબર પણ જારી કર્યા છે, એના ફોન કરો અને કોઈ પણ વ્યક્તિ આવી અફવાના અંદર દોરાવું નહીં. જી ના.
જી, આભાર.